એ કોક જમાઈ આવવાના હતા, રાતે છોડીને ફોન આવ્યો છે પણ આયા નહીં આજ તો હજુ. હવે ઘડિયાળ વાત જો કે પાવ છોડીને ફોન કરું કે આજ તો જમાઈ તું આયા નહીં. આવ્યું છે તે આજ તો ઘેરે કોઈ નહીં, ચાય હાથે મેળવો પડશે, ખાવાનું હાથે બનાવવું પડશે. એટલે કરા આવી ગયો તો સારું છે. આજ તો હાથે ટીપવું પડશે મને એવું લાગે છે. આ પાદ તે તું આયા નહીં.
એકચ્યુઅલીમાં કંપનીમાં બે દિવસની રજા પડી છે અને બે દિવસ પછી તો હજુ તો વાર લાગશે. બે દિવસ મારી સાસરી બાજુ ઓટો મારવા જવું પડશે. મારા મારા સસરાજીને સમાચાર બમાચાર, મારા સાસુમાના સમાચાર લેવા જવું પડે ને. ગામડે જવું પડશે. આ ગામડે તો આવી ગયો છું પણ અહીંયા તો ધૂપ બહુ પડે છે યાર, આ ગરમી બહુ લાગે છે. હું તો ગાડીમાં ગાડી, અમારે તો કંપનીમાં તો એસી મેસી યાર, જેવું ફેસિલિટી યાર, આમ આટલી છે જે ધૂપ ના લાગે ને યાર. ગામડામાં તો મારા સસરા લોકોને કેવી રીતે રહેતા હશે? મને તો અહીંયા ના ફાવે. બે દિવસ આવ્યો પણ કંટાળી જવાનું. હું જવા તો દે. ત્યાં કેવો માહોલ બાહોલ જામ્યો છે, બહુ દાડા થઈ ગયા આટો મારે.
જમાઈ તો બધું આને ફોન કરવો પડશે મને એવું લાગે છે ઘેર. આ આવો, હા આવો આવો, બે છોકરા બેહો.
પાય લાગુ પપ્પાજી. બેસો બેસો, હું બેસો અહીંયા.
ઓહો બોલો.
શું કરો છો અહીંયા બેઠા છો?
હા તને શું કરે કયો?
એવું સાસુમાં ક્યાં છે? દેખાતો નહીં.
સાસુમાં તમારો શેતમ ગયો છે.
ખેતરમાં ગયા છે. એમાં ભેંસો બેસો ના રાખતા હોય તો ત્યાં રહેવા આવી જાઓ અમારી જોડે.
ઓ ના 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 બરોબર, એમાં ભેંસો બધું શેતીનું ચાલે ચાલવા આવ્યું છે એટલે.
એવું છે એમ?
હા
હું તો અહીંયાથી આવતો હતો ખેતરોમાં, ત્યાં ગરમી કેવી પડે છે.
ગરમી તો છે ને, ગરમી જબરજસ્ત પડે છે.
તમે લોકો કેવા રહો છો અહીંયા?
અમે તો રેલા એટલે અમે ફાવા કે યાર શું થાય, ગરમી ખંભી પડે.
મારા હાથ જોજો બહાર નીકળે એમાં કાળા થઈ ગયા
આખા તમે કાળા જેવા લાગો જમાઈ નહીં?
ને. અમારે ત્યાં તો એસીમાં જ રહેવાનું.
હા એટલે જ કહું, અત્યારે એટલે આખા કાળા થઈ ગયા ને તમે એટલે.
હોવો. શું કહો, બીજી મોજ ચાલે છે ને?
બસ બસ બીજું હાલ તો વાયુ છે, કપાસ એરંડા બધું તો બધું વાયુ છે જબર.
કપાસ એવું કહેવાય
કપાસ રૂ રૂ, હા રૂ
રૂ એટલે માતાજીના દીવા કરવાનું હવે.
રૂ રૂ માતાજી દીવાની કા ગાટલા નહીં ઊંઘતા.
હા હા, સોફામાં અમારે ત્યાં સોફા છે.
હા એ ચોખા આ વળી કઈ ને આવું બોલતો થઈ ગયો છે, એવી રીતે વાણી નાલ દો એવું થાય છે. હમણાં રીતે ખેતરનું કામ કરતો હતો,
શું એકલા એકલા વાત કરો છો પાછળ?
તમારી વાત નહીં કરતો હતો હું. કપાનું યાદ તો મજૂર હતો ને કેટલો હતો ગણતો હતો.
હા હા, મજો તે ઓટો મોટો મારવા જવું છે એ સાઈડ?
ના ના આમાં આવતો હોય છે ઘેરમાં ઓટા મારીને શું કરવું?
એવું છે એમ? શું કહો, કેવું ચાલે હાલ?
હાલ તો હેડી જાય, તમારે જેવું એકચ્યુઅલી નહીં અમાર.
એકચ્યુઅલીમાં મારે એવું છે ને, બે દિવસની રજા મળી, કીધું સાસરી બાજુ ઓટો મારતા હું.
હા હા રાતે છોડીનો ફોન આવ્યો તો કે આવું છે તો મુકો આપા દે તાણ તાણ.
હા હા, એવું એમ?
બોલો, બીજું તમારે કેવું ચાલે? નોકરી પણ નોકરી એમ જ હો
બસ શાંતિ શાંતિ એકદમ. નોકરી આપણા બેંકમાં,
બેંકમાં એટલે એમાં બે હો
બેંકમાં આપણે કોમ્પ્યુટર ઉપર બેસીએ.
કોમ્પ્યુટર ઉપર બે હોય.
હા
બરોબર, કોમ્પ્યુટર ઉપર બે એમ ને ભાઈ.
હા હા,
તમે મારા નોકરી સારી મળી તો કોમ્પ્યુટર ઉપર વાના. ના ના, સારું જીવન સુધરે કે અમારા ગોળી મજૂરી કરે મરી જઈએ યાર.
વાત તો સાચી છે તમારી, પણ એ તો એના માટે તો ભણવું પડે, ગણવું પડે, કોલેજ કરવી પડે.
હા, એના વગર તો કોઈ અત્યારે નોકરી આવતું નહીં પાછું, એટલે એ તો કરવું પડે.
ના
શું કરે કે તાણે અમે ભણ્યા નહીં તે અમારે તારે શું કરવું, શેતરનું કરવું પડે
પૈસા પૈસા નોખો તો આવજો આપણા એ બેંકમાં.
એવું.
હા,
એટલે બધા જો આવ આવા ગામમાં બેંક.
અમારી બેંક વ્યાજ સારું આપે છે.
હા હા, આમાં ગામમાં બહુ સારું હાલ, ભાડું બાડું બધું અમારે હરખું થઈ જાય ને.
એવું છે એમ?
નવાઈનું કોલેજમાં જ આપણા એમાં જાય છે ખૂબ બેંકમાં. કોલેજ બોલેજ કરી બેંકની નોકરી સારું કહેવાય હો, મળી જાય ને કોઈ તાન.
મળી જઈ. હા,
બીજું શું જોવા તારે, નોકરી હોય તો સારું. બોલો બીજું?
બસ આજ તો મજા છે.
બે દિવસની રજા હતી.
બે દિવસની રજા મળી.
ના ના, સારું કહેવાય, સારું કર્યું આવી ગયા છે ઓટો મારી જાય. આવી ખબર રાખતા રહ્યા તો સારું યાર. અમારી મેં તમે બે હું ચા મેલી લઈને આવું.
સસરાજી, મેં ચાય નહીં પીતા, મેં તો કોફી પીતા હું.
અલે ઓય, ચા મેં ખોટ નહીં ના કોફીની વાતો કરે છે તો પણ જમાઈ એટલે મેલી તો લાવવું પડશે કે કોફી મેલ લાવું? હા એના બે હું આવું તાન મેલીને કોફી.
જલ્દી કરજો.
દ્યો.
ઉઆ
લે ભાઈ, આવ્યો તો બોર ઉપર લસીને નાસીને જતો રે. હું લઈને આવ્યો તારા જોડે.
એ હય બે બે
બેસો બેસો.
એટલે આ દોયડા વખતે મને તો કોઈ આવડતું નહીં. આ શું લખ્યું હે? ચમ તાર તને નહીં આવડતું ખૂબ?
મને આવડતું હોય તો હું તને શું લ્યા કહેતા હનુ કા કર્યું?
હાલ જમાઈ ભણેલો ગણેલો હ, હાલ બધું આવડે હે ને. અમે બેંકમાં નોકરી હે
શું છે આ?
કેમ
તો ઓકો કે મને અમને ખબર પડતી તમે હું લેવા લોબુ કર્યું હોય તો ત્રીજી જગ્યાએ.
બે મિનિટ શાંતિ રાખો, મારા ચશ્મા ઉતારી દઉં.
હા હા, ઉતારીને જુઓ.
મોત્યો આવ્યો લાગે જમાઈનો.
મોતિયો હોય પણ પહેરેલો ના હોય.
મોત્યાનો નહીં
ના ના, તો શોખ ના લાગે.
આવો શોખ ગોડો.
એટલે જમાઈ ચમ રોવા?
એ જમાઈને કોક મરી ગયું લાગે હે બાજુ.
હા, જમાઈ ચમ રોવા માંડ્યો? એટલે મારે જમાઈ ચમ રોવા?
યાર
એટલે જમાઈ ચમ રોવા?
હા પપ્પાજી, ખાલી આ તો એમનેમ.
એકદમ રોવા
એમનું ગુરુ કોણ જતું નહીં લાગો.
જતું રહ્યું લાગે. હ
અરે આ જમાઈ આયા હે ના ચમન્યાની ચમ ભૂખ મેલવાણો હ, ખબર પડતી નહીં, ઓછી જતી જ નહીં રહી એવું લાગે છે. ભૂખ મેલવો પડશે. તમારું લે ડોશી જતી રે.
હે
શું થયું ચમન?
આ જમાએ પેલું વાંચી રોવા માંડે ને અમને ખબર નહીં.
તાર હું તો કોઈ ડોશી જતી રહી.
ના ના કે હું કીધી તમે
પૂછ પૂછ જમીન પૂછ, શું થયું
પૂછજે તું પૂછ.
શું થયું જમાઈ?
કશું નહીં, આ તો મારા સસરાજી આ કાગળિયું વાંચવા આલ્યું તે મને નથી આવડતું એટલો તો હું રોવા માંડ્યો.
હા, અરે આ જમાઈ તો કર્યું. અરે પોક મેલાઈ દીધો ખોટો.
એકચ્યુઅલીમાં પપ્પાજી મને નથી આવડતું એટલો.
અરે તને તને ખબર નહીં પડતી લાગી લે.
સચી વાંધો હા આવો કાળ બુઢો
અરે આ તો બેંકમાં નોકરી કરનાર વખતે તો આવડતું નહીં લે.
અલે આ તો લાઇટ બિલ છે યાર. હું આ જમાઈ
હા તા તો રોતો તો આ લાલ દોરા એક લાલ જમાઈ હોય એટલે હું થઈ ગયો બધો રોવડાવે.
આ જમાઈ ખબર પડે છે?
કેમ બધા ભેગા થઈને મને મારો છો?
અને એ બોરે બોરે હા હા દોયડા તો આ બેંકમાં નોકરી કરે હતા વખતે જે તો બેંકમાં આ કે હું કોમ્પ્યુટર ઉપર બેવું હાથ બોલ ચો બે હે
હા હા ખબર પડે. તમે પોક મેલાયો. લઈ લે લઈ લે દોડા લઈ લે લઈ લે.
જો એ ઢોકળું એકલું
એ તમને ના આવડે.
જોગરું એકલું.
હા
અરે આ તો એકચ્યુઅલી એકચ્યુઅલી વાતો કરે હા તો તાર.
એકચ્યુઅલીમાં તો આટલાથી પડ્યું હતું તે મેં લઈ લીધું, મેં મારા સસરાજીને આપી દઈ.
એટલે તમે આમાં તમે તમે તો એમ કહો કે હું કોમ્પ્યુટર ઉપર બેઠો તમે.
તો એકચ્યુઅલીમાં મારા ભાઈબંધ સંગાતમાં અંદર કચરા પોતું કરવા જઉં છું.
અલે આ વળી તાર મને તો એકચ્યુઅલી કે હું તો ચા નહીં પીતો કોફી લાવો.
હા
આ જમાઈ આ જોડે રહીને ઢેચણે કર. હા
ખોટો બોઘા પર ભલે મને તો રૂંગું નતું આવતું, પણ એમને હું એમને બોઘા
એટલે હું તો રોઈ ગયો.
અલે હું તો પેલા પોક મેલે મુકો જતી રે કુડોશી
કરતો. હું તો
હું તો આ જીવનમાં નથી રોયો ને આ રોય મુકા જમાઈ શિકાર હું છું કોઈ દોષી હું કોઈ કાગળિયું આવી હું
હું તો હું તો રોયો હું જ
જમાઈને કાઢવાથી
જમાઈ એટલે કાઢવી જ રીતે યાર.
નહીં લ્યા.
આ આ આવડે ને આટલું ઠઠારું ચો કરવાના આવે હતા.
બીજો હોય તો મને ઓગળે ના જવા દે કે
આ તો હું આવે એવું કર્યું અલ્યા. આ તારો જમાઈ હું આવે એવું કરી છે.
હું આવે એવું કર્યું. હા
આ તા જમાઈએ
લે જમાઈ કરી તો છે હું કર કે અમે તો રોયા.
હા પાવું છું.
અરે તમ રોવે જમાઈ તમ રોવે
એટલે વાને ઉઠાડજે આ ઘડિયાળ તઈએ.
હું બેંકમાં કચરા પોતું કરું, તમને લોકોને ખબર પડી ગઈ એટલે રોઉં છું.
તો પણ તને તારા આ એકચુલી બે એકચુલી ક્યાં કરવાનું આવે હે તારે?
હા
આ ચશ્મા ના પેન ને બેન પેન તો હે ને ખાલી ખોખું છે. આવો તો ઠઠારો કરવાના આવે.
હા, તો હું એ તો વાત કરું તાણે આપણે જમે બરોબર આવા ઠઠારા કરી ના આવે, ખબર હે ને?
તો એકચ્યુઅલીમાં મેં મારા સસરાજીને સારું લગાડવા આ બધું નાટક કર્યું હતું.
હજુ તો એકચ્યુઅલી થતું નહીં.
હા, એકચુલી બેચુલી નહીં થાય મને એવું લાગે હે. અમારા બધું ગાઢો અને આપણી ભાષા બોલો. તમે તો પોતો કરો, મને શરમ આવે ઉપરથી.
અલ્યા ચશ્મા કેવા હારા હે.
પા ચશ્મા પહેરી ના આયેલા, ખોખું પર રહીને આયેલા, બોલપેન તો હતી એ નહીં.
અમો ઘર ભેળા રવાના કરો, રવાના.
અને પાહા મને એવું કઈ ખબર હે?
હા,
ચા નહીં કોફી ઓય ખોટ નહીં, આ કોફીની વાતો કરી આયા.
કોચ ના હોય તો કોફી નહીં મેળવાની.
આ ચો મેલી ના મેલી ને. આ તો આ દોયડો લઈને આવ્યો કે લે આ તાર ફરફર્યું આવ્યું બોરીથી, તે આલ્યું ને તે મને નહીં આવતું કે નહીં, આ તો આલી જમાઈ ને જમાઈ બેઠો બેઠો રોવા માંડ્યો. પછી અમે રોવા માંડ્યા.
પણ આટલું ચો ફાળવાના આવે છે? હું એમ કઉ છું, આપણે આપણે ના આવડતું તો આપણે જો આવું ઠાઠ ફાટ થઈને આપવાના આવે અને આટલી ફાળવાના આવે, ખબર છે કે નહીં આવડતું?
હું નીકળું તાન
હું નીકળું તો કે તું કે સમજાય બધું લઈ લીધું ખું તું એ
ના ના, આ તો ગુદામ મેલ. અમાર જેવું બોલતા નહીં આવડતું મહેમાન,
તમારા જેવું આવડો
તો પછી એવું બોલો કે નીકળું ને બીકળું ચમ આવું ગયો?
તો એકચ્યુઅલીમાં મારી બેંકની ભાષા છે, અહીંયા વાપરવી પડે થોડા ઘણી.
એટલે બેંકમાં અરે પોતો મારા હાલ મને કશું નહીં.
કોકે કે કોકે પોતો મારે હે ની એકચુલી બેચુલી ચોય આવે, તને ખબર નહીં પડતી? ખબર નહીં પડતી? જમાઈ તમારે લાફા મારવા પડે તો મને તાય માને આ ડોહા જ મારે આબરૂ રાન કર્યા ધંધા.
તો તમે અહીંયા મને મારવા બોલાવ્યો છે એમ?
મેં તો બોલાય તમે ઓટો મારવા આવ્યા ને ઉપરથી આબરૂ ખોઈ મારી આ જમાઈ આવો.
તું લુગડો તો જો, લુગડો ફાટેલો, લુગડો ફાટી ગયો જોઈ લે.
હું કરું
આવો તો ખોળ્યો લુગડો તો હમો પહેરીને આપું છું કે
અલા રવાના કર દે, રવાના જ આવી રહી,
એટલે શું કરું હવે, હું કરું કે?
રવાના કરવાનું કર હવે.
હા તો તમે તમે નેકળો, પણ તમારે મોડું થતું છે કે બાઉ?
હા, હું નીકળું.
હા નેકળો,
મારા ચશ્મા ક્યાં ગયા?
ચશ્મા પેલા ખાડામાં
હાલ દે હાલ દે, દોઈ ચશ્મા બસમાં હોય તો હાલ દોઈ હાલ દે. હા
તને નહીં આવડતું, તું બધું ગીતા ખાલી પેલી તું હું કામ આમ કરી રહ્યો?
તું ઉર્યા ગાલે તું એ ચોક તને લાફો મારશે ચોકી નાખે તે હાલ દે કે આપણે આવું ના છોપા, આપણે તો ગભ પાવડો.
અરે કહું બજારમાં જઈને વેચું બેચું ચશ્મા મુકાવો તો.
હેડ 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 કર. હો તો હાથવીન કોટા ના વાગે એકચ્યુઅલી એકચ્યુઅલી કરતા આયા તા છે.
મને અમુ એ બાદ બેહવા દે. આવો જમે તો વધ્યો છે.
આ હોદ્યો જોયો,
જોયો હલકો.
એકચ્યુઅલી એકચ્યુઅલી શું કહેવાય એને મને એમ કહેજે ને.
મને ખબર નહીં પડતી એકચ્યુઅલી. આ તો
એટલે આ તો હું પેલું બેંકમાં નોકરી પોતું મારવાની નોકરી મારી, એમાં તો ભાષા બદલી નાખી મને.
લે તારું
આ તો કોમ્પ્યુટર ઉપર બેસી ગયો તા.
કહેતો તો કોમ્પ્યુટર નું, તું કહેતો તો કોમ્પ્યુટર ચલાવવા બેંકમાં.
યાર મને એને એમ કીધું તું કોમ્પ્યુટર ચલાવું એટલે હું તમે કોમ્પ્યુટરમાં તો તમે આગળ હું લે જુઠ્ઠું બોલું.
એટલે વખત નહીં આવડતું તો કોમ્પ્યુટર પર બે દીધો છે.
પછી બોલે ને સાચું ના બોલ્યો કે પોતો મારું છું.
એ તો કાગળિયું આલ્યું તારે ખબર જ પડી.
પછી બેઠો બેઠો રોયો.
પેલા જ ના કહી દે કે ભાઈ મને વખત નહીં આવડતું, તો એકચ્યુઅલી ની વાત ચો આવત છે મોય.
હા તો હું એ તો કહું એમ કરો, આ બધું વાત બાત મેલો એટલે હાલો તમે નીકળીએ, મારે ખેતર ઉપડાવા જવું છે.
ચા
હા મારે મોડું થાય તો મેં જાઉં.
મારે મોડું નહીં થતું, ચા બા મેલતો જ મેલ લે.
હમણાં હું આવીને હમણાં ડોસી રાત પડશે પછી આવીને હું સાબા મેલું તો બેહો, તમારે બેહવું હોય તો.
ના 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 દોડા હેડ, મોડું થાય મારે, મોડું થાય.
તાર ઘેર ચા મેલે?
ના મારે ઘેર કોઈ હદ નહીં, એ તો બધા જો બહાર તો ચા તું ચા પીએ કે, અને મને તો મેલતા જ નહીં આવડતું.
દોરાને આવડતું છે મેલજો અને પીજો.
તને આવડે?
હા મને આવડે.
લે તન
હાજુ કે
તો એમ કહે તમે ઉપરાંત પર ડાયરેક્ટ તમે ઘેર આવું.
હાર દોડા નહીં આવે ને મેં કંજી
લે તું ચા મેલ લે.
હા લેડો તા
સારું,
મારા ઘેર નહીં ખોટ ચા, તારા ઘેર હે
મારા ઘેર તો કોઈ હાર ને ચા મિલતા આવડતું એ નહીં. તાર ઘેર હેડ મેલ હાથનો દાડી તો પા
લેડો ઓમ હેડો હેડો.
નહીં, દૂધ નહીં ચા ખોટ. તું આવતો ના ચા પીવા હો,
લે તન પેલે વળી ગયો આમ હેડ.
હા હેડો. હા.
હું જઉં સીધો.
હા તું એમ જા લે, આપણો આમ જઈએ દોડા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.